કરાશે. ડેમના દરવાજાનું સમારકામ કરવાનું હોવાથી તારીખ બારથી પંદર સુધીમાં ડેમ ક્રેસ્ટ લેવલ સુધી ખાલી કરવાનું આયોજન કરાઈ રહ્યું છે, જેના પગલે Morbi તાલુકાના જોધપર, લીલાપર, ભડિયાદ, ટીંબડી, ધરમપુર, રવાપર સહિત ત્રેવીસ ગામ અને મળિયા તાલુકાના દેરાળા, નવાગામ, મેદપર, હરિપર, મહેન્દ્રગઢ સહિત અગિયાર ગામોને એલર્ટ કરાયા છે. જેના પગલે મચ્છુ નદીના પટમાં વસવાટ કરતા લોકોને હાલમાં અન્ય સલામત જગ્યાએ ખસેડવાની પણ કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે.
આપણે મચ્છુ બે ડેમ જે Morbi આવેલો છે એના ન્યૂ સ્પિલવેના પાંચ ગેટ આપણે અત્યારે બદલવાના માટેની કામગીરી ત્યાં ડેમે કરવાની થાય છે. હવે એ કામગીરી કરવા માટે આપણે હાલમાં પાણી અત્યારે નદીમાં છોડવાનું થાય છે. નદીમાં પાણી છોડતા નદીના પટ વિસ્તારમાં નીચાણવાળા ભાગમાં જે કોઈ અત્યારે ઝૂંપડપટ્ટી રહેતા હોય, બીજા રેકડીવાળાને એ હતા, એ લોકોને અત્યારે અમે નગરપાલિકા, અમારે સિંચાઈ વિભાગ, આરએનબી, રેવન્યુ, પોલીસ ડિપાર્ટમેન્ટ બધા સાથે મળી એમને સલામત સ્થળે ખસેડવા માટે અત્યારે અહીંયા એની કામગીરી કરવામાં આવે, જેથી કરીને કોઈ જાનમાલનું નુકસાન ન થાય, કોઈને કાંઈ તકલીફ ન પડે. ના, એ પાણી પીવાના પાણી માટે કોઈ જ તકલીફની કંઈ શક્યતા જ નથી, કારણ કે આપણે જે ડેમ ખાલી કરીએ છીએ ક્રેસ્ટ લેવલ આપણું છે ત્યાં સુધી ખાલી કરશું. એના પછી આપણે માટે Morbi નગરપાલિકાને પાણી જે પીવાનું પૂરું પાડવામાં આવે છે અને જીડબ્લ્યુ એસએસબીને જે કાંઈ આજુબાજુના ગામ ગામડામાં પાણી દેવામાં આવે છે એના હસ્તક એ લોકો માટે ઓલરેડી ત્યાં દસથી બાર દિવસનો સ્ટોક આપણી પાસે બફર સ્ટોક રહેવાનો છે. એના સિવાય આપણી પાસે Morbi બ્રાન્ચ કેનાલ, નર્મદાની જે કેનાલ રહી તેના તેમાંથી આપણને દોઢસો ક્યુસેક જેવું પાણી ડેઇલી મળતું રહેશે કન્ટિન્યુ, જ્યાં સુધી આ કામગીરી આપણી ચાલુ રહેશે.
હિન્દુ સંસ્કૃતિ અને સનાતન ધર્મના રક્ષક ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર